ગુજરાતમાં ભાજપનો વિજય રથ રોકાયો છે. ભાજપના વિજય રથને રોક્યો છે બનાસકાંઠાના કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે. ગેનીબેન ઠાકોરે ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરીને તેત્રીસ હજાર મતોથી પછડાટ આપી છે.
બનાસના જંગમાં આ વખતે કોંગ્રેસે બાજી મારી લીધી છે. બનાસકાંઠાના કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે છ લાખ બાસઠ હજાર છસો ત્રીસ વોટ મેળવ્યા અને તેત્રીસ હજાર આઠસો ત્રણ મતોના માર્જિનથી ચૂંટણીનો જંગ જીત્યો. કોંગ્રેસના જાયન્ટ કિલર ગણાતા ગેનીબેને આ વખતે લોકસભાની ચૂંટણીમાં બનાસ ડેરીના સંસ્થાપક ગલબાભાઈ પટેલની પૌત્રી રેખાબેન ચૌધરીનો શિકાર કર્યો છે. ગેનીબેન શરૂઆતથી બનાસકાંઠાની જનતાને મામેરું ભરવાની અપીલ કરી રહ્યા હતા.
અને મારે હીરા નથી જોતા, માણેક નથી જોતા, પૈસા નથી જોતા, મિલકત નથી જોતી, પણ એક તમારું મામેરામાં મત માગું છું, એક વોટ માગું છું.
તો આજે જીત મળતા ગેનીબેને કહ્યું કે જનતાએ મારું મામેરું ભર્યું છે.
અને એક મેં ગરીબ દીકરી તરીકે જે મામેરું માગ્યું હતું એ બનાસકાંઠાની જનતાએ મારું મામેરું ભર્યું.
ગેનીબેને મતની સાથે નોટ પણ જનતા પાસેથી જ લીધા હતા, એટલે ચૂંટણી લડવા માટેનું ફંડ પણ જનતા પાસે જ ઉઘરાવ્યું હતું. આ ચૂંટણીમાં ગેનીબેનનો નારો હતો બનાસની બેન ગેનીબેન, તો સામે ટક્કર આપવા રેખાબેને નારો આપ્યો હતો બનાસની દીકરી રેખાબેન. પરંતુ આ લડાઈમાં દીકરી પર બહેન ભારે પડ્યા છે. આક્રમક છબી ધરાવતા ગેનીબેન આ ચૂંટણીમાં ભાવુક પણ થયા હતા અને પ્રચાર દરમિયાન રડતા પણ નજરે પડ્યા હતા.
ગામડે ફરું ને અને લોકો ફૂલને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર લે. અને ઋણ એટલે કોઈ લોકસભા એટલે નાની વસ્તુ નહીં. બેટીઓના પેઢીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા, મારી નામ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે.
હાલ તો બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જીત મેળવી ગુજરાતમાં કોંગ્રેસની આબરૂ બચાવી લીધી છે અને છેલ્લા બે ટર્મથી હેટ્રિક મારી રહેલા ભારતીય જનતા પાર્ટીને આ વખતે રોકી છે. ત્યારે બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરની જીત ભાજપની પચીસ બેઠકો પરની જીત પર ભારે પડી છે. Bureau report, Sandesh news.